ગાંધીનગર સરગાસણ ડબલ મર્ડર કેસ: શેરબજારમાં નુકસાન બાદ પતિએ પત્ની અને પુત્રની કરી હત્યા. ગાંધીનગર શહેરના સરગાસણ વિસ્તારમાં બનેલા હતમચાવી નાખતા ડબલ મર્ડર કેસમાં નવા ખુલાસા થયા છે. મળતી માહિતી મુજબ, આરોપી પતિએ શેરબજારમાં મોટા પાયે રોકાણ કર્યા બાદ થયેલ ભારે નુકસાનથી હતાશ થઈ પત્ની આશાબેન અને પુત્ર ધ્રુવની લાશ હત્યા કરી નાખી. આ ઘટના 5 દિવસ પહેલા બની, જેમાં હત્યા બાદ આરોપીએ પોતે પણ આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો. જોકે પોલીસ અને સ્થાનિક લોકોની સજાગતાથી બચી ગયો અને તેને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યો. આજે પોલીસ હોસ્પિટલમાંથી આરોપીને કાયદેસર અટકાયત કરી સમગ્ર હત્યાકાંડનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે શ્રીરંગ નેનો સિટી 1 ખાતે પહોંચ્યા. પોલીસની ટીમે આ સમગ્ર ઘટનાક્રમનું પુનઃ નિર્માણ કરી હત્યાની પદ્ધતિ અને કારણોની તપાસ કરી. પોલીસના જણાવ્યા અનુસાર, આ મામલે વધુ સઘન તપાસ ચાલી રહી છે અને અન્ય સંભવિત કારણોનું પણ વિશ્લેષણ કરવામાં આવી રહ્યું છે. રિપોર્ટર કમલેશ રાવળ, Madhya Gujaratno Awaz news, Gandhinagar.